નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રા દરમિયાન બાઇક રેલી યોજાઈ. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ટ્રિપલ તલાકની ફરિયાદ નોંધાઈ. મારે તને નથી રાખવી કહી પતિએ ટ્રિપલ તલાક આપ્યા. પીડિતાના લગ્ન ઓલપાડની બાગે મદીનામાં રહેતા ઇરફાન હુસેન સિકંદર શેખ સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન દંપતીને બે સંતાનોનું સુખ મળ્યું હતું. વાલિયાના સીર દોલતપુર નવાનગરના વિદ્યાર્થીઓ એસટી બસ ગામમાં નહીં આવતા પાંચ કિલોમીટર ચાલવા મજબૂર બન્યા. દોલતપુર ગામ સુધી એસટી બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓના શિક્ષણ પર ગંભીર અસર. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સૂત્રો જાહેરાત પૂરતા સીમિત. અંકલેશ્વરમાં મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાની સાથે બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર તથા હિન્દુ ધર્મપ્રેમી જનતા અને વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અટલજી જોગર્સ પાર્ક ખાતે આવેલ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી મહાઆરતી સાથે શોભાયાત્રા સાથે બાઇક રેલીનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે પ્રદેશ ભાજપના કારોબારી સમિતિના સભ્ય મારુતિસિંહ અટોદરિયા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, મહારાષ્ટ્રીયન સેવા મંડળના ટ્રસ્ટીઓ નાથુભાઈ દોરી તેમજ વ્યવસ્થાપક કમિટીના સભ્યો, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો અને આગેવાનો જોડાયા હતા.
છત્રપતિ શિવાજી મહારાજ કી જય. આજે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શ્રી શિવાજી મહારાજની જન્મજયંતિ. આ નિમિત્તે મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી એરિયામાં ભવ્ય શોભાયાત્રા, બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. સર્વ ધર્મપ્રેમી જનતા અને સહ સહયોગી સંસ્થાઓના સહકારથી આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી અંકલેશ્વર, જ્યાં અમારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજનું પૂતળું અમે ઊભું કર્યું છે, ત્યાંથી શરૂ થઈને અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી છેલ્લે કોસંબડી તળાવ પાસે એનું સમાપન થશે. આ શોભાયાત્રા અમે શિવાજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછીનો સૌથી મોટો પ્રોગ્રામ છે અને આમાં અમે સૌ સૌને સહકાર માટે અપીલ કરેલી છે અને મોટા મોટી સંખ્યામાં લોકો આવીને આજે આ ભવ્ય રેલીને અતિ ભવ્ય બનાવવાની કોશિશ કરવાના છીએ. તો બધાને અમારું સહર્ષ આમંત્રણ છે. જય શિવરાય, જય ભવાની.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં રહેતી મુસ્લિમ પરિણીતાને શિક્ષક પતિએ મારે તને નથી રાખવી કહી ત્રણ તલાક આપી માર મારવાની ધમકી આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ એક ગામમાં રહેતી પીડિતાના લગ્ન મુસ્લિમ રીતિ રિવાજ મુજબ ઓલપાડની બાગે મદીનામાં રહેતા ઇરફાન હુસેન સિકંદર શેખ સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન દંપતીને બે સંતાનોનું સુખ મળ્યું હતું, પરંતુ ઓલપાડ ગામના શેરડી ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઇરફાન શેખે પત્ની પર આડા સંબંધ બાબતે ખોટી શંકા રાખી અવારનવાર ધમકીઓ આપી ઘરની બહાર કાઢી મૂક્યા હતા. પતિના માનસિક ત્રાસથી કંટાળેલી મહિલા પિયર આવી હતી. પરિણીતાના સંબંધીઓ મહિલાને ફરી સાસરીમાં મૂકવા આવ્યા હતા, જે સમયે પતિએ બધાની વચ્ચે મારે તને રાખવી નથી બોલી ત્રણ વાર તલાક કહી તલાક આપી દીધા હતા અને મહિલાને સ્વીકારવાની ના પાડી દીધી હતી. માનસિક ત્રાસ આપતા પતિ વિરુદ્ધ મહિલાએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે મુસ્લિમ મહિલાના લગ્ન અધિકારોનું રક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
મારું નામ સફિયા ઇરફાન હુસેન શેખ છે. હું ઓલપાડ બાગે મદીના, ઓલપાડ જિલ્લો સુરત, બાગે મદીના સોસાયટીમાં રહેતી હતી. મારા મેરેજ ઇરફાન હુસેન સાથે તારીખ દસ પાંચ બે હજાર ચૌદના રોજ, બે હજાર ચારના રોજ થયા હતા. પહેલાં અમે બહુ સારી રીતે રહેતા હતા. મારે બે બાળકો છે. એમાં એક બાબી છે મોટી અરફિયા, જેની ઉંમર તેર વર્ષની છે અને એક નાનો બાબો છે જેની ઉંમર પાંચ વર્ષની છે. અમે બે હજાર અઢારથી ઓલપાડ રહીએ છીએ. મારા હસબન્ડ ઇરફાન હુસેન શેખ પ્રાથમિક શેરડી પ્રાથમિક શાળા સુરત જિલ્લામાં નોકરી કરે છે. બે હજાર અઢારથી એ મારી પર ખોટી શંકા કરે છે અને મને અફેર છે એમ કરીને ટોર્ચર કર્યા કરે છે. એમને પોતે જ બે પર સ્ત્રીઓ સાથે અફેર છે, એના આધારે એ મારી સાથે ઝઘડો કર્યા કરે છે અને એ ઝઘડાના આધારે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે. એમણે મને ઘરમાં સોરી એ મને લડાઈ ઝઘડો કર્યા કરે છે અને મને રાખવાની ના પાડે છે. તારીખ બાર છ પચીસના રોજ તેઓ ખોટી શંકાના આધારે મારી સાથે બોલાચાલી કરી હતી અને તેઓએ મને ઘરમાંથી કાઢી મૂકી હતી. તે પછી હું મારી મમ્મીના ઘરે દીવા, જૂના દીવા આવી ગઈ હતી. બે દિવસ પછી મારા મમ્મી, મારા મામી અને મારા મામાનો છોકરો એ ત્રણ મૂકવા આવ્યા હતા. તો એમણે મને પહેલાં તો ઘરમાં ઘૂસવા ન દીધી અને મારા મામાના છોકરાએ મને એમને સમજાવતા એમણે સમજ્યા નહીં અને એમણે મને ત્યાં ને ત્યાં જ ત્રણ તલાક ત્રણ વાર બોલી ગયા. ફરી એમને સમજાવ્યા કે તમે ગુસ્સામાં છો, તમે શાંતિથી વાત કરો, પણ તેઓ કોઈ વાત સાંભળવા રેડી ન હતા અને એના આધારે એમણે પછી મને ફરી પણ ત્રણ વાર તલાક તલાક બોલીને મને ઘરમાંથી કાઢી મૂકી છે. હમણાં હું મારી મમ્મી પાસે દીવા રહું છું. મારા મામાના છોકરાએ ઘણું સમજાવ્યું પણ એ કોઈ સમજવા માટે તૈયાર જ નથી. એમણે મારા બંને બાળકોને પણ લઈ લીધા છે અને મને મારા બંને બાળકો સાથે મળવા પણ નથી દેતા.
કે ફોન પણ વાત પણ કરવા જ દેતા નથી. અને મારા પિયર તરફથી મને જે કંઈ પણ આપવામાં આવ્યું હતું તે પણ બધું એમણે મને, સ્ત્રીધન જે હતું તે પણ બધું એમણે લઈ લીધું છે. જેથી મેં એમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી અન્ય સ્ત્રીઓ સાથે આ રીતે અન્યાય ન થાય અને મને કોર્ટ રાહે ન્યાય માંગેલ છે.
વાલિયા તાલુકાના સીર, દૌલતપુર અને નવાનગર ગામમાં સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ છેલ્લા ચાર પાંચ મહિનાથી શાળાએ જવા માટે દરરોજ પાંચ કિલોમીટર સુધી ચાલવા મજબૂર બન્યા છે. ગામ સુધી એસટી બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે.
વાલિયાના દૌલતપુર, સીર અને નવાનગર ગામના વિદ્યાર્થીઓ ડહેલી અને વાલિયાની શાળા અને હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે. એસટી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર શાળાએ પહોંચાડવા માટે બસ સેવા શરૂ કરવામાં આવી છે, પરંતુ આ બસો ગામમાં પ્રવેશતી નથી. ખાસ કરીને શનિવારે સવારે એસટી બસ માત્ર દૌલતપુર ગામના પાટિયા સુધી જ આવે છે, જ્યારે શાળા છૂટ્યા બાદ કોઈ બસ ન હોવાના કારણે વિદ્યાર્થીઓએ પંદર કિલોમીટર સુધી ચાલીને ઘરે આવવું પડે છે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સૂત્રો માત્ર જાહેરાતો પૂરતા જ સીમિત રહ્યા હોય તેવી આ પરિસ્થિતિ જણાઈ રહી છે. વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તે ચિંતાજનક બાબત છે. ગ્રામજનો અને વિદ્યાર્થીઓ દ્વારા એસટી વિભાગને આ અંગે લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. અગાઉ વાલિયા તાલુકા પંચાયતના માજી પ્રમુખને પણ આ સમસ્યા અંગે જાણ કરવામાં આવી હતી, છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ એસટી બસ સીર, દૌલતપુર અને નવાનગર ગામ સુધી નિયમિત પહોંચે તેવી માંગ કરી છે. નવાનગર ગામના આગેવાનો વાસુ વસાવા, મનીષ વસાવા, જીગર વસાવા અને સુરેન્દ્ર વસાવાએ વાલિયા યુથ પાવરના આગેવાન રજની વસાવાના માર્ગદર્શન હેઠળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ અલ્પાબેન બિપિનભાઈ છે. હું વાલિયા વાલિયા સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારી ગામમાં પહેલાં બસ આવતી હતી. અમે અમને હવે સ્ટેશને જ છોડી જતા છે. તમારે ચાર કિલોમીટર ચાલતું જવાનું અને પોલ પર બસ નથી આવતી, પોલ તૂટી ગયેલો છે એવું કહેતા છે અને ટોલી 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 શેરડીની ભરાઈ જતી છે ત્યારે જ પોલ નથી તૂટી જતો. હવે બસ કેમ નથી આવતી, અમારું એ જાણવું છે.
કેટલા કિલોમીટર સુધી ચાલો છો તમે રોજ?
ચાર કિલોમીટર અમે ચાલીએ છીએ.
અને એકલું જવું પડે છે?
હા, એકલું જ જવું પડે.
તો કોઈ સાધન કે એવા મળતા નથી અહીંયા, એવું છે?
નથી મળતા સાધન.
એવી સમસ્યા છે કે લોકો સાતથી આઠ કિલોમીટર ચાલીને બસ સ્ટેન્ડ સુધી પહોંચે છે. શરૂઆતમાં પહેલાં બસ સીર ગામ સુધી આવતી હતી, પણ અત્યારે બસ આવતી નથી. એના કારણે આ નાની છોકરીઓ છે એને પડતી સમસ્યા, નાના છોકરાઓ છે એમનો અભ્યાસની બહુ મોટી અસર પડે છે. તો મારે સરકારને એટલું જ કહેવું છે કે તમે આ જલ્દીથી જલ્દી આ બસની વ્યવસ્થા સીર ગામ સુધી, આ નવાનગર સુધી કરી આપો તો તમારો ધન્યવાદ. બાકી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માંગે આંદોલન કરીશું. છોકરાઓ પાંચ સાત કિલોમીટર રોજ પેદલ ચાલીને બસ સ્ટેન્ડ સુધી પહોંચે છે.
અને શનિવારે એક ટાઈમ બસ આવે છે એવું કંઈ?
હા, શનિવારે એવું થાય છે કે શનિવારે સવારમાં લેવા આવે છે પણ મૂકવા બપોરે આવતા નથી. તો છોકરાઓ ડેલીથી પંદર કિલોમીટર સુધી પગપાળા ચાલીને પોતાના ઘરે પહોંચે છે. આમાં એમના અભ્યાસને કેટલી મોટી અસર પડતી હશે?
પહેલાં બસ છે ને સી દોલતપુર ગામમાં લગીને આવતી હતી ને હમણાં છે તો આવવાનું આ પુલના કારણે બંધ કરી દીધેલું છે. ચોમાસામાં એલું પુલ પર એને પાણી ગયું એના લીધે. ને અત્યારે શેરડીની ટ્રકો ચાલતી છે, એના પરથી વીસ પચીસ ટન લઈને શેરડીની ટ્રકો નીકળતી છે ને બસ નથી નીકળતી એમ કહેવા માંગે છે ડેપોવાળા, ડ્રાઈવર, કંડક્ટર. એના માટે બસ નથી આવતી. અને શનિવારે તો હાવ જ બસ નથી આવતી. સવારે છોકરાઓને લેવા આવે પણ સાડા અગિયાર વાગે છોકરા છૂટે કે નહીં તે પછી આવતી જ નથી બસ. ને છોકરાઓ ચાલતા ચાલતા આવે એટલે ચાલતા ચાલતા આવે એટલે બે ત્રણ વાગી જાય. તડકામાં કોઈ છોકરું અહીંયા બે, અહીંયા ઝાડવા નીચે બે, થોડાક છોકરાઓ પેલી જગ્યાએ બે, એમ કરી કરીને એક બે વાગી જાય. છોકરાઓને લઈને આવવાની બહુ તકલીફ છે.
કોઈને રજૂઆત કરી છે તમે?
અમે રજૂઆત કરેલી ગ્રામ પંચાયતનું, અમારે આંગણવાડી ખરી કે નહીં એનું ઉદ્ઘાટન કરેલું ત્યારે સેવન ટુ બાય આવેલા પ્રમુખ સાહેબ, પછી અમારા સરપંચ સાહેબ હતા મનીષભાઈ, પછી સીડના સરપંચ અલ્પેશભાઈ હતા, એમ એમને લોકોને બી ચાલુ કરેલી. એ લોકોએ રજૂઆત કરેલી ત્યારે એ લોકોએ બસ ચાલુ કરેલી, દોલતપુરથી સીલ લગીને આવતી હતી પણ વચ્ચે પાછી બંધ કરી દીધેલી. આપણા પ્રમુખ સેવન ટુ બાય હતા, એમને બી અમને રજૂઆત કરેલી કે તમારી બસ આવતી જ છે એમ કે. મેં એમ એમને એમ કીધું હતું આવતી તે દરરોજના જ છે, સીલ લગીને આવતેલી જ બસ, પણ અમારે એ માંગણી હતી કે શનિવારે બસ સવારે લેવા આવે છોકરાઓને ને બપોરના ટાઈમે છૂટવાના ટાઈમે આવતી જ નથી બસ હંમેશા જ. એ બધી રજૂઆત કરેલી અમે લોકોએ અધિકારીઓને, પણ એ લોકોએ કંઈ ધ્યાનમાં લીધું નથી.
શું માંગ છે તમારી?
અમારી એ જ માંગ છે કે શનિવારે બસ સાડા અગિયાર વાગે ડેલીના સ્કૂલ પાસે આવે ને છોકરાઓને દોલતપુર સીલ લગીને મૂકી જાય, એવી જ અમારી વિનંતી છે. ને પુલની વિનંતી છે એ બી જણાવેલું. હમણાં તો શેરડીની ટ્રકો ચાલતી જ છે, વીસ પચીસ ટન ભરીને શેરડી જાય, દૂધનો ટેમ્પો આવે સવાર સાંજ, દૂધની કેનો ભરીને જાય, એ બધી સમસ્યા છે. એ મોટા વાહન ચાલતા જ છે. તો અમારે એવું જ કહેવું છે કે ખાલી બસ ચાલુ કરે, અમારે બીજી કોઈ માંગ નથી.
તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસને શનિવારના રોજ અયોધ્યાનગર સંતોષી માતાના મંદિર પરિસરમાં હિન્દુ એકતા અને ગૌરવના સંમેલનનું મહાઆયોજન કરવામાં આવ્યું છે.
ભરૂચના અયોધ્યાનગર સંતોષી માતાના મંદિર પરિસરમાં તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસને શનિવારના રોજ સાંજે ચાર કલાકે હિન્દુ એકતા ગૌરવનું સંમેલન થવા જઈ રહ્યું છે, જેમાં તમામ હિન્દુ ભાઈ બહેનોને આ ભગીરથ કાર્યક્રમમાં જોડાવા આયોજકો દ્વારા ભાવભીનું આમંત્રણ પાઠવાયું છે. કાર્યક્રમની શરૂઆત નાના બાળકો દ્વારા દેશની આઝાદી માટે બલિદાન આપનાર વીરાંગનાઓ અને વીરોની વેશભૂષા રજૂઆત, ભજન અને દેશભક્તિ આધારિત કાર્યક્રમોથી થશે. સાથે સમાજસેવામાં સક્રિય સામાજિક અગ્રણીઓ અને પ્રબોધ લોકોનું સન્માન કરવામાં આવશે. ત્યારબાદ અંકલેશ્વર રામકુંડ આશ્રમના મહંત ગંગાદાસ બાપુનું વિશેષ સન્માન યોજાશે. મુખ્ય વક્તા તરીકે તેમના શિષ્ય અને કથાકાર પ્રિયાંશુ મહારાજ હિન્દુ સમાજની એકતા, સંસ્કૃતિ અને ગૌરવ વિષયક પ્રવચન આપશે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવાનો આયોજકો દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
ભરૂચ શહેરમાં શક્તિનાથ વિસ્તારમાં શ્રી ગંગેશ્વર વસ્તીમાં શ્રી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યા નગરમાં હિન્દુ એકતા અને ગૌરવનું સંમેલન થઈ રહ્યું છે. તે તારીખ એકવીસ બે બે હજાર બે હજાર છવ્વીસના રોજ શનિવારે સાંજે ચાર કલાકે થવાનું છે. તેમાં મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી મહંત ગંગાદાસ બાપુ તથા વક્તા શ્રી પ્રિયાંશુ મહારાજ આવવાના છે. તેમના તેજાબી ભાષણનું લાવો લેવા ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે.
लड़ने से डर जाए वो वीर नहीं होता, दुश्मनों के आगे झुक जाए वो सिर नहीं होता। और ये तो लख चौरासी जन्मों का पुण्य है हमारा, ये तो लख चौरासी जन्मों का पुण्य है हमारा, वरना ऐसे ही सनातन हिंदू धर्म में जन्म नहीं होता हमारा। तो उसी हिंदुत्व की एकता के लिए, सनातन धर्म के लिए जाहिर आमंत्रण आप सभी भक्तजनों को दिया जा रहा है, जिसमें गंगेश्वर बस्ती हिंदू एकता का गौरव हिंदू सम्मेलन भरूच में आयोजन हो रहा है। तो आप सभी भक्तजनों से मेरा सादर निवेदन है कि आप सभी भक्तजन समय निकाल करके इक्कीस तारीख इक्कीस फरवरी को आप सभी संतोषी माता चौक जो ग्राउंड है वहां जरूर पधारें, जहां पर हिंदू एकता और गौरव का अद्भुत हिंदू सम्मेलन किया जा रहा है। तो आप सभी भक्तजन पधार करके सनातन धर्म के लिए, हिंदुत्व की एकता के लिए, भारत की अखंडता के लिए एक होकर के जरूर आए। शाम को चार बजे से कार्यक्रम प्रारंभ हो जाएगा।
અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા પ્રતિવર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ એઆઈએ કપ બે હજાર છવ્વીસ night cricket tournament D Anandpura sports complex ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પંદર દિવસ ચાલેલી ટુર્નામેન્ટની ફાઇનલ બે મેચ બુધવારે રાતે યોજાઈ હતી, જેમાં રેઇની લાયનને હરાવી ડેક્કન ફાઇન કેમ્પ અને સ્મિત ઇલેવનને હરાવી ગુરુકૃપા વોરિયર્સ વિજેતા બની હતી. બંને વિજેતા ટીમોને ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન પ્રબોધ પટેલ, સોશિયલ વેલફેર કમિટીના chairman Bhupendra Patel, joint secretary Bharat Patel, Chandu Akbari, Kamlesh Patel, security chairman Denis Bhut, Hiren Chaudhary, Sandeep Vithlani સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી ટ્રોફી વિતરણ કરી હતી.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે બે હજાર છવ્વીસમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જે સફળતાપૂર્વક પંદર દિવસથી ચાલુ હતી ને આજે સમાપન થયેલું છે. એમાં ડેક્કન કંપનીએ કોર્પોરેટ તરફથી વિજેતા મેળવી છે ફાઇનલમાં ને ગુરુકૃપા તરફથી એ લોકોએ ફાઇનલમાં હાઉસિંગમાંથી એ લોકોએ કપ જીત્યો છે આજે. ને ટુર્નામેન્ટનો સંપૂર્ણપણે કોઈ ભેદભાવ વગર કે કોઈ મસ્ત આયોજન સરસ થયેલું છે ને પારદર્શી રીતે બધા પ્લેયરો ખેલદિલીથી રમ્યા છે ને સફળતાપૂર્વક આ ટુર્નામેન્ટ થઈ ગઈ, પૂરી થઈ ગઈ છે આજે. ને બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપી છે બંને ટીમને અમે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સુદર્શન ગુજરાત એમએફજી પ્રાઇવેટ લિમિટેડની સીએસઆર પહેલ સુકુશળ કૌશલ્ય વિકાસ કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી સહિત ઉદ્યોગ મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરની સુદર્શન ગુજરાત એમએફજી પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા જીઆઈડીસીમાં સ્વામી વિવેકાનંદ સોસાયટી ખાતે સુકુશળ કૌશલ્ય વિકાસ કેન્દ્રનું ઉદ્ઘાટન ડીડીઓ યોગેશ કાપસે, એસડીએમ બીએ જાડેજા, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવા, ચેરમેન અને એમડી રાજેશ રાઠીની હાજરીમાં કરવામાં આવ્યું હતું. જે બાદ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટરમાં સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સમારંભમાં કંપનીના ડિરેક્ટર ડી કે રાણા, ગ્લોબલ હેડ શિવાલિકા રાજે, માધુરી સનાસ, ચેનલ નર્મદાના ડિરેક્ટર અને ઉદ્યોગપતિ હરીશ જોશી સહિતના લોકો જોડાયા હતા.
Who are drop out from the school. Uh, generally, they are uh, left out or uh, lag behind due to lack of skills or something. It is very nice initiative by Sudarshan. Uh, after building this much of, like, it looks like world class institute only, uh, and also the courses are so comprehensively designed, so it's uh, taken care the skill, hard skill and the soft skill also, because that is very much necessary in the industries. People from the industry, they know it very well.
સ્વસ્થ ધરા સમૃદ્ધ ખેડૂતના સંદેશ સાથે આજે ઓગણીસ ફેબ્રુઆરીએ સોઇલ હેલ્થ કાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
સોઇલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનના બાર પોષક તત્વોની તપાસ કરી ખેડૂતોને પાક આયોજન અને ખાતર ઉપયોગ અંગે માર્ગદર્શન આપવામાં આવે છે, જેના કારણે ખેતી ખર્ચમાં ઘટાડો અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન પ્રાપ્ત થઈ રહ્યું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન ભરૂચ જિલ્લામાં કુલ ત્રેવીસ હજાર ત્રણસો ને ચોસઠ માટીના નમૂનાઓનું પરીક્ષણ પૂર્ણ કરી સો ટકા સોઇલ હેલ્થ કાર્ડ જનરેટ કરવામાં આવ્યા છે. જિલ્લામાં યોજનાની સફળ અમલાવારીથી ખેડૂતોમાં વૈજ્ઞાનિક ખેતી પ્રત્યે જાગૃતિ વધી છે. જિલ્લા કૃષિ વિભાગના સંયુક્ત પ્રયાસોથી ભરૂચ જિલ્લો આત્મનિર્ભર કૃષિ તરફ આગળ વધી રહ્યો હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે દસ જેટલા ગુનામાં ચોરી થયેલ મોબાઈલ શોધી કાઢી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને પરત કર્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર એચ વાળા અને સેકન્ડ પીઆઈ એમ જી રાઠોડના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ દસ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કર્યો હતો. વર્ષ બે હજાર છવ્વીસમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વીસ જેટલા મોબાઈલ ફોન મળી કુલ ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કરાયા હતા. આ કામગીરી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કરવામાં આવી હતી.
જંબુસરના સરદારનગર નવી વસાહત વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી ચાલી રહેલું ગટર લાઇનનું કામ સ્થાનિકો માટે આશીર્વાદને બદલે આફતરૂપ બન્યું છે.
નવી લાઇનના ખોદકામ દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારીથી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું છે, જેના કારણે રહીશોના ઘરે ગંદુ દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. ખોદકામ દરમિયાન પાણીની લાઇન તૂટતા ગટરનું દૂષિત પાણી શુદ્ધ પાણીમાં ભળી ગયું છે. પંદર દિવસથી ગંદુ પાણી પીવા લોકો મજબૂર બનતા રહીશોમાં ટાઇફોઇડ અને કોલેરા જેવા રોગચાળાનો ફફડાટ ફેલાયો છે. સ્થાનિક કાઉન્સિલર અને તંત્રની મૌન સેવતી ભૂમિકા સામે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ધોરણે પાઇપલાઇનનું સમારકામ કરી શુદ્ધ પાણી આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હું સરદારનગર સોસાયટી માટે આવ્યું છું. આજે પંદર વીસ દિવસ થયા છે તો વાપરવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થાય છે. આ પ્રોબ્લેમ જ્યારથી નવી લાઈન ગટરની ચાલુ કરી છે કામ, ત્યારથી જ આ પ્રોબ્લેમ થાય છે. અમે બે દિવસ પહેલાં નગરપાલિકામાં આવી ગયા છે, કમ્પ્લેન પણ લખાઈ ગયા છે, પણ કંઈ થયું નથી. એટલે અમે આજે ફરીથી અરજી આપવા આવ્યા છે, પણ કોઈ મોટા સાહેબ નથી. હવે ઘરો ઘર આ ગટરવાળા પાણી લીધે બધા જ બીમાર છે, બધાને ઝાડા વામિટો ને એવું થયું છે. હવે આગળ છોકરાઓની એક્ઝામ આવે છે, હવે છોકરાઓ હવે ઝાડા વામિટ ને એવી બધી પ્રોબ્લેમ હોય તો કેવી રીતે એક્ઝામ આપી શકે? એટલે અમારો ગમે તેવો અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ કરો. પહેલે ગટર અમારી વ્યવસ્થિત ચાલતી જ હતી, પણ આ જ્યારથી નવી ગટરનું કામ કર્યું છે ચાલુ, ત્યારથી મિક્સિંગ પાણી આવે છે ગટરનું ગંદાતું. હવે વાપરવા માટે, પીવા માટે કેવી રીતે આવીએ છીએ? પીવાના પાણી તો તકલીફ છે જ, મીઠું પાણી આવતું જ નથી. હવે તો વાપરવાના પાણીની બી તકલીફ થઈ ગઈ છે. ને જ્યારે આ ગટરનું કામ ચાલે છે તો કોઈ પણ મોટા વ્યક્તિ ઊભા રહેવા, કોન્ટ્રાક્ટર કોઈ પણ ઊભું નથી રહેતું. લાઈનો તૂટે છે ને પછી ગમે તેવું પૂરીને એ લોકો કરીને જતા રહે છે. કહેવાય તો કોઈ મોટા સાહેબ બંધ નથી.
અરજીના રજૂઆત કરવા આવ્યા છે, પણ કોઈ અધિકારી અહીંયા છે જ નહીં. પરમ દિવસે આવ્યા તો અમને એવું કીધું કે તમે તમારી મેં જાઓ, થઈ જશે. તો થઈ ગયા ત્રણ દિવસ થયા, પણ કોઈ કંઈ અમારા સરદારનગરમાં પણ કોઈ જોવાય નથી આવ્યું.
વોટ લેવા હોય તો ફટાફટ આવી જાય છે, પગે લાગવા આવે છે.
બધા ઘેરે ઘેર માંદગીના ખાટલા છે, ઘેરે ઘેરથી છોકરાઓ બધો ઘરનો બધો હોસ્પિટલમાં છે અત્યારે.
અમારા સરદારનગરમાં એટલો બધો પ્રોબ્લેમ છે કે ખારું જ પાણી આવે છે અને અમારે કમાઈ કમાઈને લોકોને જ ડરવાના, અમારે પૈસાનું પૈસાથી પાણી લેવાનું, પીવાનું, ગટરનું પાણી બધું મિક્સ થઈ જાય છે, તો પછી અમે કેવી રીતના પાણી વાપરી શકીએ? આજે અમે કેટલા દિવસથી કપડાં બી અમે મૂકી રાખેલા છે, અમે કપડાં ધોવાનું બંધ રાખ્યું છે, અમે વાપરવાના કઈથી પાણી? તો આ લોકોને જરીક સુવિધા કરવી જોઈએ ને, તો એ લોકોને કમાઈ કમાઈને એ લોકોને જ ખાવું છે, અમારી કમાઈનું શું થાય? અમારા છોકરાઓનું બધું નહીં જોવાનું? અમારે અમારે જ્યારના અમે લોકો અહીંયા રહીએ છીએ તો કોઈ સુવિધા નથી. વારનારા આવે છે તો અમારે સવારે બધું સાફ સફાઈ કરી દઈએ તો દસ વાગે આવે, એ શું કામનું? ટેમ્પાવાળા આવે છે તે બી અગિયાર બાર વાગે આવે, એ શું કામનું? અગિયાર બાર વાગે કોઈ ઘરે હોય ના. હવે અમે કચરા બધા ફેંકીને આવીએ તો પછી આવે, બધું શું કામનું છે? તો એ એ ભાઈને બી અમારે ત્યાંથી કાઢવાના છે. અમારે સારા વ્યક્તિને ત્યાં એ કરો, તો અહીંયા મૂકો તો અમારું બધી સુવિધા થાય. અમારે થોડી તો સુવિધા જોઈએ કે ના જોઈએ? અમારા છોકરાઓ બીમાર છે, હવે પૈસા.
ઝઘડિયા તાલુકાના ભાલોદ નજીકના રૂડ ગામેથી પોલીસે પાના પત્તાનો જુગાર રમતા બે જુગારીયાઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે.
રાજપારડી પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ભાલોદ નજીકના રૂણ ગામે ભાલોદ રાજપારડી રોડ પર એક મરઘીની દુકાન પાછળ ખુલ્લામાં બેસીને મોબાઈલની લાઇટના અજવાળામાં કેટલાક ઇસમો પાના પત્તાનો હારજીતનો જુગાર રમે છે. પોલીસે મળેલી બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા પોલીસને જોઈને જુગાર રમતા ઈસમો નાસવા લાગ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી જુગાર રમતા બે ઈસમોને રોકડા રૂપિયા, મોબાઈલ તેમજ જુગાર રમવાના પત્તા પાના સહિત કુલ રૂપિયા દસ હજાર નવસો વીસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા, જ્યારે અન્ય એક પોલીસની રેડ જોઈને નાસી ગયો હતો. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા પકડાયેલા અને નાસી ગયેલા મળીને કુલ ત્રણ ઈસમો ઇલિયાસ સલીમ દિવાન, રહેવાસી ગામ ભાલોદ, તાલુકો ઝઘડિયા, તેમજ આમિર સોહિલ જાનુભાઈ પરમાર તથા મોહસિનભાઈ ચૌહાણ, બંને રહેવાસી રૂણ ગામ, તાલુકો ઝઘડિયાના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રા દરમિયાન બાઇક રેલી યોજાઈ. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ટ્રિપલ તલાકની ફરિયાદ નોંધાઈ. મારે તને નથી રાખવી કહી પતિએ ટ્રિપલ તલાક આપ્યા. પીડિતાના લગ્ન ઓલપાડની બાગે મદીનામાં રહેતા ઇરફાન હુસેન સિકંદર શેખ સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન દંપતીને બે સંતાનોનું સુખ મળ્યું હતું. વાલિયાના સીર દૌલતપુર નવાનગરના વિદ્યાર્થીઓ એસટી બસ ગામમાં નહીં આવતા પાંચ કિલોમીટર ચાલવા મજબૂર બન્યા. દૌલતપુર ગામ સુધી એસટી બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓના શિક્ષણ પર ગંભીર અસર. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સૂત્રો જાહેરાત પૂરતા સીમિત. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.